સાબરકાંઠામાં લીઝ ધારકો બેફામ બન્યા છે. પ્રાંતિજ ગાંધીનગર વચ્ચે ખનન માફિયાઓ વચ્ચે પથ્થરમારો. બે ટોળાઓએ સામસામે પથ્થરમારો કર્યો. બીભત્સ ઘાડાઘાડી કરી ટોળાઓ વચ્ચે નદીમાં પથ્થરમારો. ટોળા વચ્ચે ફાયરિંગ થયું હોવાની પણ પ્રાથમિક વિગતો પ્રાપ્ત થઈ છે. તો સાબરમતી નદીમાં મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે રેતીનું ખનન. રેતીની લીઝ સાબરમતી નદીમાં બે ટોળા સામે આવ્યા. ટોળા વચ્ચેની બબાલના દ્રશ્યો ખૂબ ચોંકાવનારા. બબાલનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ગેરકાયદેસર રેતી ખનન મામલે ખાણ ખનીજ વિભાગ ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. દિવસ રાત સાબરકાંઠા જિલ્લામાં રેતીના ઓવરલોડ વાહનો, બે ટોળા વચ્ચેની બબાલનો તેમજ વીડિયો સામે આવ્યો છે. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા જીગર પંડ્યા જોડાઈ ગયા છે. જે જીગર, જણાવશો, સાબરકાંઠામાં જે લીઝ ધારકો બેફામ બન્યા અને જે ટોળાનો પથ્થર મારતો એક વીડિયો પણ સામે આવ્યો છે, શું છે સમગ્ર મામલો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લામાં ખનન માફિયાઓ બેફામ બન્યા છે. પ્રાંતિજ અને ગાંધીનગર વચ્ચે ખનન માફિયાઓ વચ્ચે પથ્થરમારો થયા હોવાનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. બે ટોળાઓ સામસામે પથ્થરમારો કર્યો હતો. સાબરમતી નદીમાં આ જે ઘટના બની હતી, બીભત્સ ગાળાગાળી કરી ટોળા વચ્ચે નદીમાં જ પથ્થરમારો થયો હતો. પ્રાથમિક માહિતી મુજબ ટોળા વચ્ચે ફાયરિંગ પણ થયું હોવાની માહિતી સામે આવી રહી છે. સાબરકાંઠા નદીમાં મોટા પ્રમાણમાં રેતીનું ખનન થઈ રહ્યું છે. લીઝ ધારકો બેફામ બની ગયા છે, ત્યારે આ ટોળાની બબાલ વચ્ચેના દ્રશ્યો છે તે કેમેરામાં કેદ થયા હતા અને આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જોકે આ અંગે ખાણ ખનીજ વિભાગ અને સ્થાનિક પ્રશાસક આ લોકો વિરુદ્ધ કેવી કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.
આભાર જીગર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો પ્રાંતિજ ગાંધીનગર વચ્ચે ખનન માફિયાઓ વચ્ચે પથ્થરમારો થયો. બે ટોળાઓએ સામસામે પથ્થરમારો કર્યો. બીભત્સ ઘાડો બોલી ટોળા વચ્ચે નદીમાં પથ્થરમારો કર્યો. ટોળા વચ્ચે ફાયરિંગ થયું હોવાની પણ પ્રાથમિક વિગતો પ્રાપ્ત થઈ છે.